નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છાની ગામ ખાતે આવેલ મારુતિનંદન સોસાયટીમાંથી પ્રસાર થયેલી સ્કૂલ વાનના ચાલક દ્વારા સોસાયટીમાં સાઈડ પર પાર્ક કરેલી ગાડીને એક્સિડન્ટ કરીને ભાગી જવાનો બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થયો હોવાનો વીડિયો સામે આવ્યો હતો. એક બાજુ ગાડીમાં નાના નાના ભૂલકાઓથી ભરેલી આ વાન અને બીજી બાજુ ચાલક દ્વારા ઊભેલી ગાડીમાં એક્સિડન્ટ કરીને ભાગી છૂટ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિનો બનાવ ન બન્યો હતો, પરંતુ આવા બેફામ રીતે ગાડી હંકારતા ડ્રાઈવરો સામે સ્કૂલ પ્રશાસન કે પોલીસ પ્રશાસન ક્યારે પગલાં લેશે એ જોવાનું રહ્યું. Bureau report, Janarpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.